નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્વના એમસીક્યુ. શરૂઆત કરીએ. દસ માર્ચના રોજ national immunization day pulse polio ડેનો રાજ્યવ્યાપી કાર્યક્રમ એ કોના દ્વારા પ્રારંભ કરાયો હતો? તો national immunization day pulse polio day રાજ્યવ્યાપી કાર્યક્રમની શરૂઆત કરી હતી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, વિજયભાઈ રૂપાણી. આપ ઇમેજમાં જોઈ શકો છો વિજયભાઈ રૂપાણી કે જેઓ મુખ્યમંત્રી છે અને તેમને national immunization day pulse polio ડેનો રાજ્યવ્યાપી કાર્યક્રમની શરૂઆત કરી હતી ગાંધીનગર ખાતેથી અને તેમની સાથે સાથે આ કાર્યક્રમમાં ડેપ્યુટી મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી કિશોરભાઈ કાનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્યમાં શૂન્યથી પાંચ વર્ષ સુધીના અંદાજે ચોર્યાસી લાખ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવીને પોલિયો મુક્ત ભારત અને પોલિયો મુક્ત ગુજરાતનો ધ્યેય પાર પાડવા રાજ્યભરમાં સાડત્રીસ હજાર પાંચસો ને ત્રણ બૂથ મારફતે એક લાખ એકોતેર હજાર આરોગ્ય કર્મીઓએ સેવા આપી હતી આ દિવસે. આ ઉપરાંત આપણે જો વાત કરીએ અંતરિયાળ અને દરિયાઈ વિસ્તારોમાં ત્રણ હજાર પાંચસો ને ઓગણપચાસ મોબાઈલ ટીમ દ્વારા આ કાર્યક્રમ અંતર્ગત બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આપણે આ વાત કરી એ રાજ્યના કાર્યક્રમ વિશેની. કેન્દ્રના કાર્યક્રમમાં national immunization day pulse polio ડેનો કેન્દ્ર સ્તરેથી કાર્યક્રમની શરૂઆત એ કોના દ્વારા કરવામાં આવી હતી પ્રારંભ? તો કેન્દ્રમાં આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા અને તેમની સાથે આ કાર્યક્રમમાં પરિવાર અને સ્વાસ્થ્ય કલ્યાણ મંત્રી જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહ્યા હતા. અહીં આગળ આપણે વાત કરી છે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે કે જે મનાવવામાં આવે છે દસ માર્ચના રોજ તાજેતરમાં જ. હવે આપણે વાત કરીએ કે વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન ડે ક્યારે મનાવાય છે, એટલે કે વિશ્વ પોલિયો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો વિશ્વ પોલિયો દિવસ મનાવવામાં આવે છે ચોવીસ ઓક્ટોબરના રોજ. અને ચોવીસ ઓક્ટોબરે અન્ય કયો દિવસ મનાવવામાં આવે છે? તો યુનાઇટેડ નેશન્સ ડે, એ પણ ચોવીસ ઓક્ટોબરના દિવસે મનાવવામાં આવે છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં હસમુખ અઢિયાને કઈ વિશ્વવિદ્યાલયમાં કુલપતિ બનાવવામાં આવ્યા છે? તો હસમુખ અઢિયાને ગુજરાત વિશ્વવિદ્યાલયમાં કુલપતિ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે, એટલે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, ગુજરાત. સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના ચાન્સેલરના રૂપમાં નિયુક્તિ કરવામાં આવી છે હસમુખ અઢિયાની તાજેતરમાં, કે જેઓ કેન્દ્રના પૂર્વ ફાઇનાન્સ સેક્રેટરી હતા અને નવેમ્બર સુધી તેમને ફરજ બજાવી હતી ફાઇનાન્સ સેક્રેટરી તરીકે. અને તેઓના પછી નાણાં સચિવ તરીકે કોણે પદભાર સંભાળ્યો હતો? તો હસમુખ અઢિયા પછી નાણાં સચિવ તરીકે પદભાર સંભાળ્યો હતો અજય નારાયણ ઝા. અને હવે તેમના પછી અજય નારાયણ ઝા થોડા દિવસો પહેલાં રિટાયર થયા છે, તો તેમના પછી કોણે પદભાર સંભાળ્યો છે નાણાં સચિવ તરીકે? તો ફાઇનાન્સ સેક્રેટરી તરીકે પદભાર સંભાળ્યો છે સુભાષચંદ્ર ગર્ગ, સુભાષચંદ્ર ગર્ગે. આપણે વાત કરીએ હસમુખ અઢિયાની, તો હસમુખ અઢિયાને થોડા દિવસો પહેલાં જ બીઓબી એટલે બેંક ઓફ બરોડાના ગેરકાર્યકારી અધિકારીના રૂપમાં પણ નિયુક્તિ કરવામાં આવી છે તેમની. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે હસમુખ અઢિયા કે જેઓની તાજેતરમાં જ સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના ચાન્સેલરના રૂપમાં તેમની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આપણે કે કેન્દ્ર સરકારના જણાવ્યા મુજબ ઉજ્જવલા યોજના અંતર્ગત અત્યાર સુધીમાં કેટલા એલપીજી ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે ઉજ્જવલા યોજના અંતર્ગત? તો ઉજ્જવલા યોજના અંતર્ગત અત્યાર સુધીમાં એલપીજી ગેસ કનેક્શન પૂરા પાડવામાં આવ્યા છે સાત કરોડ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, સાત કરોડ. સાત કરોડ એલપીજી ગેસ કનેક્શન પૂરા પાડવામાં આવ્યા છે. અને તાજેતરમાં જ આઠ માર્ચના રોજ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે સાત કરોડમું એલપીજી ગેસ કનેક્શન આપવામાં આવ્યું છે. અને તે કોને આપવામાં આવ્યું છે એલપીજી ગેસ કનેક્શન સાત કરોડમું? તો તેઓનું નામ છે ગીતા દેવી, ગીતા દેવીને સાત કરોડમું એલપીજી ગેસ કનેક્શન પૂરું પાડવામાં આવ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. હવે આપણે જાણીએ કે તે ઉજ્જવલા યોજના અંતર્ગત સાત કરોડ એલપીજી ગેસ કનેક્શન થઈ ગયા છે. તો ઉજ્જવલા યોજના છે શું? તો દેશના ગરીબ પરિવારોને ગેસ કનેક્શન ઉપલબ્ધ કરાવવાના હેતુથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાની શરૂઆત કરી હતી. અને આ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો ઉજ્જવલા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી એક મે બે હજાર ને સોળના દિવસે. હવે જાણીએ કે આ જે ઉજ્જવલા યોજના છે તેમાં ટાર્ગેટ કેટલો રાખવામાં આવ્યો હતો. તો ઉજ્જવલા યોજનામાં ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો કે બે હજાર ને એકવીસ સુધી ભારતમાં આઠ કરોડ ફેમિલીમાં રસોઈ ગેસ કનેક્શન ઉપલબ્ધ કરાવવો. બે હજાર ને એકવીસ સુધી આઠ કરોડ, અને હવે તે ટાર્ગેટ પ્રમાણે સાત કરોડ એલપીજી ગેસ કનેક્શન પૂરા પાડવામાં કેન્દ્ર સરકાર એ સફળ રહી છે. એટલે કે લગભગ સિત્યાસી ટકા ટાર્ગેટ પૂર્ણ થઈ ગયું છે એવું આપણે માની શકીએ અહીંયા આગળ. હવે આપણે જાણીએ કે થોડા દિવસો પહેલાં ઉજ્જવલા ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. તે ક્યાં મનાવવામાં આવ્યો હતો? તો ઉજ્જવલા ઉત્સવ મનાવવામાં આવ્યો હતો નવી દિલ્હી ખાતે, અને તે કઈ તારીખે? સાત ફેબ્રુઆરીના રોજ. એલપીજી ગેસ કનેક્શનની વાત કરવામાં આવી છે તો અહીંયા આગળ આપણે જાણી લઈએ કે એલપીજીનું ફૂલ ફોર્મ શું થાય છે. તો લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એ એલપીજીનું પૂર્ણ નામ થાય છે. ત્યારબાદ અહીંયા જે ગીતા દેવીને સાત કરોડનું ગેસ કનેક્શન આપવામાં આવ્યું છે તેના પરથી યાદ આવ્યું તાજેતરમાં જ કે ગીતા મહોત્સવ ગીતા મહોત્સવ ઇન્ટરનેશનલ ગીતા મહોત્સવ બે હજાર ઓગણીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો ઇન્ટરનેશનલ ગીતા મહોત્સવ બે હજાર ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું હતું મોરેશિયસમાં. ત્યારબાદ આપણે વાત કરીએ કે ઇન્ટરનેશનલ ગીતા મહોત્સવ બે હજાર અઢારનું આયોજન એ ભારતમાં ક્યાં કરવામાં આવ્યું હતું? ભારત ખાતે કરવામાં આવ્યું હતું બે હજાર અઢારનું આયોજન. તો ભારતમાં પણ હરિયાણાના કુરુક્ષેત્રમાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીતા શબ્દ પરથી અન્ય એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તાજેતરનો જ, એ પણ આપને જણાવી દઉં, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ગીતા ગોપીનાથન કોણ છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ક્વેશ્ચન આપના માટે કે ગીતા ગોપીનાથન એ આઈએમએફમાં પહેલી મહિલા ચીફ ઇકોનોમી બની છે.
જોઈએ પ્રશ્ન નેક્સ્ટ આપણે કે તાજેતરમાં જ સિટી બેંક ઇન્ડિયા માટે નવા સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સિટી બેંક ઇન્ડિયાના નવા સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે આશુ ખુલ્લર. ઓપ્શન એ એ સાચો જવાબ છે, આશુ ખુલ્લર. ભારત માટે સીઈઓ તરીકે આશુ ખુલ્લરને નિયુક્ત કરવામાં આવે છે તાજેતરમાં જ. અને અહીંયા આગળ જે ઓપ્શન બી આપ જોઈ શકો છો હેમંત ભાર્ગવ. હેમંત ભાર્ગવ એ વર્તમાનમાં એલઆઈસીમાં છે, પરંતુ તેઓને આઈડીબીઆઈ બેંકના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી હતી થોડા દિવસો પહેલાં. તે પણ આપ સાથે સાથે રિપીટ કરી દો. ઓપ્શન સીમાં જે નામ આપવામાં આવ્યું છે પીવી ભારતી. પીવી ભારતીની પણ તાજેતરમાં જ નિમણૂક કરવામાં આવી છે કોર્પોરેશન બેંકના એમડી અને સીઈઓ તરીકે. એમડી અને સીઈઓ તરીકે કઈ બેંકના? કોર્પોરેશન બેંકના. આપના માટે રિપીટ થઈ જાય એટલા માટે આ બધા વિકલ્પો પણ હું સાથે સાથે આપને સમજાવતો રહું છું અને વિકલ્પોમાં એ પ્રમાણે જ નામ લખ્યા છે મેં કે આપને પુનરાવર્તન થઈ શકે. હવે આપણે જાણીએ કે સિટી બેંક વિશે. તો સિટી બેંકની સ્થાપના થઈ હતી અઢારસો ને બારમાં અઢારસો બારમાં તેની સ્થાપના થઈ હતી અને હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે ન્યૂયોર્ક ખાતે. અને પ્રેઝન્ટ ટાઈમમાં સિટી બેંકના સીઈઓ છે માઇકલ કોર્બેટ. માઇકલ કોર્બેટ એ સિટી બેંકના સીઈઓ છે. સિટી બેંક ઇન્ડિયાના સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે આશુ ખુલ્લરની. આપ ખાસ યાદ રાખજો, સિટી બેંકના સીઈઓ કોણ છે? માઇકલ કોર્બેટ. જ્યારે સિટી બેંક ઇન્ડિયાની વાત કરવામાં આવે ત્યારે સિટી બેંક ઇન્ડિયાના સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે આશુ ખુલ્લર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ફિલિસ્તાનના પ્રધાનમંત્રી કોણ બન્યું છે તાજેતરમાં જ? તો ફિલિસ્તાનના પ્રધાનમંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે મોહમ્મદ શતાયહ. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, મોહમ્મદ શતાયહ, કે જેઓ તાજેતરમાં જ ફિલિસ્તાનના પ્રધાનમંત્રી બન્યા છે. ફિલિસ્તાનના રાષ્ટ્રપતિ છે મોહમ્મદ અબ્બાસ. મોહમ્મદ અબ્બાસ. આપ આ ઇમેજમાં જોઈ રહ્યા છો તે છે મોહમ્મદ શતાયહ અને તેઓને ફિલિસ્તાનના રાષ્ટ્રપતિ છે મોહમ્મદ અબ્બાસ અને તેમણે જ પ્રધાનમંત્રી તરીકે નિયુક્તિ કરી છે મોહમ્મદ શતાયહની. ફિલિસ્તાનની આપણે વાત કરીએ તો એક પ્રકારનું એક રાજક્ષેત્ર છે કે મોટાભાગનો તેના પર કબજો રહે છે ઇઝરાયલનો. ઇઝરાયલ પાસે જ છે તે. અને ફિલિસ્તાનનું કેપિટલ છે ઈસ્ટ જેરુસલેમ. ઈસ્ટ જેરુસલેમને અને બીજું નામ પણ છે તેનું રમાલ્લા.
હવે આપણે જાણી લઈએ કે અહીંયા આગળ ઓપ્શન બી, હા સોરી ઓપ્શન એમાં જે નામ છે જુહા સિપિલા. જુહા સિપિલા કે મેં તાજેતરમાં જ પ્રશ્નની ચર્ચા કરેલી છે કે જુહા સિપિલાને ફિનલેન્ડના પ્રધાનમંત્રી તરીકે તેઓ નિમણૂક પામ્યા છે, જુહા સિપિલા. ત્યારબાદ ઓપ્શન બીમાં જે નામ છે મોહમ્મદ બુહારી. મોહમ્મદ બુહારી તેઓ નાઇજીરિયાના રાષ્ટ્રપતિ છે, નાઇજીરિયાના રાષ્ટ્રપતિ છે. મોહમ્મદ તાહિર ઇલા એ કોણ છે? તો મોહમ્મદ તાહિર ઇલા એ સુદાનના રાષ્ટ્રપતિ છે, સુદાનના રાષ્ટ્રપતિ છે. કવિન્દરસિંહ બિસ્ટને કેટલા કિલોગ્રામ ભાર વર્ગમાં ફિનલેન્ડમાં આયોજિત ગીબી ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે તેમણે? તો છપ્પન કિલોગ્રામ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. કવિન્દ્રસિંહ બિસ્ટને છપ્પન કિલોગ્રામ ભાર વર્ગમાં ફિનલેન્ડમાં આયોજિત જે હતો ગીબી ટુર્નામેન્ટમાં તેમણે ગોલ્ડ મેડલ એટલે કે સુવર્ણ પદક હાંસલ કર્યો છે. કવિન્દરસિંહ બિસ્ટ એ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને એ સિવાય પણ સિલ્વર મેડલ કેટલા એ મેળવ્યો છે તે આપણે જાણી લઈએ. સિલ્વર મેડલ મેળવનારના નામ છે આ પ્રમાણે ગોવિંદ કુમાર સહાની, કે જેઓને ઓગણપચાસ કિલો ભાર વર્ગમાં મેળવ્યો છે. શિવા થાપા સિક્સટી કિલોગ્રામ ભાર વર્ગમાં તેમણે સિલ્વર મેડલ હાંસલ કર્યો છે અને એ ઉપરાંત દિનેશ ડાગર સિક્સટી નાઇન કિલોગ્રામમાં તેમણે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. એ ઉપરાંત પણ જે બોક્સર છે કે જેઓને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે તેઓના નામ આપણે જાણી લઈએ. તો બ્રોન્ઝ મેડલ હાંસલ કરનાર છે સચિન સિવાચ, ફિફ્ટી ટુ કિલોગ્રામમાં તેમણે બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે. સુમિત સાંગવાન નાઇન્ટી વન કિલોગ્રામ ભાર વર્ગમાં તેમણે બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે અને એ ઉપરાંત નામ છે Naveen Kumar ninety one plus kilogram. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે મહિલા ટી ટ્વેન્ટી રેન્કિંગમાં ટોપ થ્રીમાં જગ્યા બનાવનાર ભારતીય મહિલા ખેલાડી કોણ છે? તો તે મહિલા ખેલાડીનું નામ છે સ્મૃતિ મંધાના. ઓપ્શન સી એ સાચો જવાબ છે, સ્મૃતિ મંધાના. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ભારતીય ઓપનર મહિલા બેટ્સમેન સ્મૃતિ મંધાના, કે જેઓને તાજેતરમાં જ આઈસીસી દ્વારા બહાર પાડવામાં આવેલ ટી ટ્વેન્ટી રેન્કિંગમાં ત્રીજા ક્રમ હાંસલ કર્યો છે. અને વાત કરીએ આમાં પ્રથમ ક્રમ કોણે હાંસલ કર્યો છે, તો પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે ન્યૂઝીલેન્ડની સુઝી બેટ્સે, કે જેઓના પોઈન્ટ છે સાતસો ને પોસઠ. સાતસો ને પાસઠ પોઈન્ટ સાથે તેઓને પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. જ્યારે બીજા ક્રમની વાત કરવામાં આવે તો વેસ્ટ ઇન્ડિઝની પ્લેયર છે ડોટિન, ડોટિને બીજો ક્રમ હાંસલ કર્યો છે અને ત્રીજો ક્રમ છે સ્મૃતિ મંધાના. તાજેતરમાં પ્રસાર ભારતીને કેટલા રાજ્યોને દૂરદર્શન સેટેલાઇટ ચેનલોની શરૂઆત કરી? કેટલા રાજ્યો છે? તે અગિયાર રાજ્યો છે. ઓપ્શન સી એ સાચો જવાબ છે, અગિયાર. પ્રથમવાર છત્તીસગઢ, ગોવા, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ઝારખંડ, મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, ઉત્તરાખંડ આ કુલ અગિયાર રાજ્યોની પ્રજાને સેટેલાઇટ નેટવર્કથી આ ચેનલોના કાર્યક્રમ જોઈ શકશે. અને કોણે શરૂઆત કરી આપી છે આ? પ્રસાર ભારતીએ. કુલ કેટલા રાજ્યોને? અગિયાર રાજ્યોને. હવે આપણે જાણીએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. તાજેતરમાં હસમુખ અઢિયાને કઈ વિશ્વવિદ્યાલયમાં કુલપતિ બનાવવામાં આવ્યા છે? અહીં ચાર ઓપ્શન આપ જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ આપ પસંદ કરીને તેનો જવાબ એ કોમેન્ટ સ્વરૂપે આપ જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.